હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે એક સરસ મજાનો સૂપ બનાવીશું, જે વજન ઘટાડવામાં પણ મદદ કરે અને આમ પણ હેલ્થ માટે પણ એકદમ સારો એવો છે. તો મેં અહીંયા સરગવાની સિંગ લીધેલી છે, તેને મેં આવી રીતે કટ કરી દીધેલી છે અને અડધી વાટકી જેટલી દૂધી લીધેલી છે અને ત્રણ જેવા ટામેટાં લીધેલા છે. ત્રણેય વસ્તુને બરાબર સાફ ધોઈ અને આપણે કટ કરી લઈશું. ટામેટાને આવી રીતે વચ્ચેથી કટ કરી દઈશું, એટલે જોઈ લેવાનું કે ટામેટાં બરાબર છે કે નહીં. આમાંથી કોઈ પણ વસ્તુ તમને ભાવતી હોય તો તમે વધારે ઉમેરી શકો છો. હવે આપણે દોઢ ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરીશું. એક અને અડધો ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરી અને એને બાફવા મૂકી દઈશું. લગભગ ત્રણેક સીટી લાગે ત્યાં સુધી આપણે એને બાફી દઈશું, એટલે બધું બરાબર બફાઈ જાય. તમારે આમાં સરગવાની સિંગ પણ વધારે લેવી હોય તો તમે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો ત્રણ સીટી આવી ગયેલી છે, એટલે સરસ મજાનું બધાનું બધું બફાઈ ગયેલું છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી દઈશું બ્લેન્ડરની મદદથી. ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે આવી રીતે જે જ્યુસ ચાળવાનો કે સૂપ ચાળવાનો જે ગરણી આવે છે તેનાથી આપણે એને ગળી લઈશું. આ સૂપ એકદમ સરસ બને છે અને પચવામાં પણ તમને ખબર જ છે કે પચવામાં પણ બધી જાતના સૂપ એકદમ હલકા હોય છે, એટલે ફટાફટ પચી પણ જાય છે. રાત્રે પણ તમે આ સૂપ પી શકો છો. તમે જોઈ શકો છો ફક્ત એક જ ચમચી જેટલું આવી રીતે જે વધારાનો છે એ નીકળેલું છે. હવે આપણે તેની અંદર થોડું એવું સંચળ અને થોડો કાળા મરીનો ભૂક્કો અને થોડું એવું આપણે મીઠું ઉમેરીશું. આપણે સંચળ ઉમેરીશું એટલે ઉમેરેલું છે એટલે મીઠું અંદર ઉમેરવામાં થોડું ધ્યાન રાખવાનું અને તમારી જે સૂપની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે જ આપણે અંદર આ મસાલા ઉમેરીશું. તો સંચળ, મીઠું અને કાળા મરીનો જે ભૂક્કો આવે છે તે અંદર ઉમેરીશું. ત્રણ જ વસ્તુ ઉમેરવાની છે, વધારે સામગ્રી નથી ઉમેરવાની. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ત્રણથી ચાર મિનિટ એને થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ જાય પછી આપણે અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરી અને પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવો આપણો સૂપ તૈયાર છે. તમે જો વજન ઘટાડવા માંગતા હો તો પણ આ સૂપ પી શકો છો. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.